એક, બે, ત્રણ. તો જય દ્વારકાધીશ, જય માતાજી, welcome back.
અમારા ગામનું રૂપુર દેખાડું જો. આમ છીલાય, આમ છીલાય, આમ છીલાય. આ અમારું ગામનું રૂપુર. બહુ બહુ પાણી છે. અને એમાં હે ને મગરમચ્છ, મચ્છ મગર છે આમાં, મચ્છ.
શું કે ભાઈ બન? તો અત્યારે જ આવી છે દૂધ દેવા. તો જો વરસાદ તો શરૂ પાછો પાછો થઈ ગયેલો જ છે, બંધ જ નથી થયો. જો વરસાદ શરૂ છે અને જાવી છે દૂધ દેવા. તો ઘરે જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને બહાર જાઉં ત્યારે મળું. કાલનો વ્લોગ ન જોયો તો કાલનો વ્લોગ જોયો જો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી નાખજો. તો હું તમને નાહી ધોઈને મળું.
2,000 years later.
Hello guys, તો અમારે અહીંયા બધા ભેગા થઈ ગયા છે. પૂર આવ્યું છે તો કઈ કઈ પબજી રમે. આ પૂર દરરોજ આવે. પૂર ક્યાં આપણે ઘટ્યું ક્યારે? પછી સતત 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 શરૂ જોઈએ.
હા ભાઈ,
હા બોલું એટલે પાર્થરાજ.
પાછળથી કહેવાનું હો ભાઈ એને.
પાર્થરાજ.
સબસ્ક્રાઇબ કરી દેના મિત્રો.
મજામાં ને? હા, પૂર દેખાડો. અમારા ગામમાં વાસુ પૂર એવું પૂર. પૂર
કેદી ગયું પૂર ગયું કેદી કેદી ગયું પૂર?
એ મને નથી ખબર, એ મને નથી ખબર. દેખાડી દો.
પાણી જવું હે?
ના ના, જો પૂર, પૂર કહેવાય, પૂર પૂર. હા, તમારા ચપ્પલ તો જોવો તમે, આમ આમ જોવો તો ખરા, તમે કેવા ચપ્પલ પહેરો એ આમ જોવો તો. મારે ચપ્પલ જોવો તો. હા, ગરીબીમાં દિવસ આવી ગયા લાગે તમારા.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
કંઈક બે શબ્દ તો કયો કાકુ, બે શબ્દ કયો.
એડેડ.
આ કંપની કઈ?
ઓક્સ.
જો.
એક, બે, જો કે જય જય માતાજી. નહીં, નહીં, નહીં. એક, બે, ત્રણ. તો જય દ્વારકાધીશ. એક, બે, જો કે જય જય માતાજી. નહીં, નહીં, નહીં. એક, બે, ત્રણ. તો જય દ્વારકાધીશ. મસ્ત પોપટ કરી નાખ.
પેલા જય માતાજી કે
પોપટ કરી નાખ. દ્વારકાધીશ આવેલા.
પેલા જય દ્વારકાધીશ આવે ને તો જય માતાજી, પછી welcome back to a brand
Welcome back to a brand. હાલ,
new life.
એક, બે, ત્રણ. તો જય દ્વારકાધીશ, જય માતાજી, welcome back to a brand new vlog.
Welcome back brand new vlog.
વ્લોગમાં મજા આવે તો વ્લોગને લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઈક કરીને ઓલ ઉપર સેટ કરી દેજો.
મને હું કેમ મારે પણ ગમે ત્યારે
ઓલા વ્લોગમાં એમ જ કર્યું, ઓલ ઉપર સેટ કરી દેજો, તેનાથી વ્લોગ મૂકું એટલે સૌથી પહેલાં તમને ખબર પડે.
તમને ખબર.
તો અમારા ગામનું મંદિર છે, આ પિત્તળિયો છે. તો આમ જોવો આના વાળ ઉડે છે એમ. ઓલું શું કહેવાય, ઓલું ગીત છે ખબર, ધ્રુવ ગાંજા બ્રો, તારા ગાંજા બ્રો ગાંજા એમ કરો.
ગંજા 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 બ્રો. રૂપુર રૂપુર પુર પુર.
પુર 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 પુર. કેટલી ગાડીઓ પડી છે?
1 2 3 4 5 6 7 8 9 10 ગણતરી બાય. પૂર દેખાડું તમને, રૂપુર દેખાડું, રૂપુર. અમારા ગામનું રૂપુર દેખાડું. જો આમથી લઈ આમથી લઈ આમથી લઈ આ અમારું ગામનું રૂપુર. બહુ પાણી છે એમાં હે ને મગરમચ્છ, મચ્છ મગર છે આમાં, મચ્છ મગર. તો કેમ
તમારા ગામમાં હાવ આવું જ પૂર આવે?
તો આમાં હા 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 તમારો આઉટફિટ તમે એમ પણ લુક
હા એમ નહીં, આ ઓલું અહીંયા મારે મને દેખાય પેલા ઓલી ડોયલ હોય કે નહીં, ડોયલમાં પકડવાનો એવું છે. જો
આમ હું લખેલું શું આ માથા રાખો
ક્યાં જવું, શું કામ, તારી આંગળી આવે કેમેરામાં.
ઘરે શું કામ નથી આવતી મને ખબર હોય તને ખબર હોય.
ઓહો
ઓ આવે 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 આવે, સોરી સોરી.
મને ન ખબર હે.
આટલા આવે છો બસ થોડાક થોડાક. તમારું નામ શું છે ભાઈ?
હરવી જઈશી 01, હરવી જઈશી બ્લોગ.
એવું આમ નથી કીધું, ખાલી નામ જ પૂછ્યું એમ. તમે આખી આખી ડિટેલ આમ નથી પૂછ્યું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
તમે તરત એલા પોપટ કરી નાખો ને ત્યાં અમને વાંધો પડે.
એમાં ક્યાં પણ આમ ખાલી તમારું નામ પૂછ્યું, તમારું નામ શું છે?
અમે ખાલી નામ જ કહેતા હતા, પણ તમારે પોપટ વાળવાની ટેવ છે.
હા નામ શું તો આ બાબત તમારું નામ શું કયો અમને? હાલો હા પછી હવે ચોલા ભાઈ ગાડી કાઢી, એ ભાઈ ગાડી કાઢી, એ ભાઈ એ ભાઈ એ ભાઈ આ તણાઈ છે તમને એ ભાઈ.
હરવી જઈશી ઓલા ભાઈ નાખી ગાડી.
2,000 years later.
તો અત્યારે ખડ વાઢી લીધું છે. તમે જો પાણી, બધા પાણી જ છે. તો ખડ વાઢી લીધું છે, બધા પાણી પાણી. હજી વરસાદ આવે એવું જ છે જો અંધારને. તો હવે વાઢી લીધું છે ને હવે ગાડું લઈને પાછું ઘરે જવાનું છે. સાંજે વાઢવા આવ્યા એનું કારણ કે સવારે વરસાદ હતો, બપોરે વરસાદ હતો, અત્યારે વરસાદ નથી તો વાઢી લીધું છે અને હવે ઘરે જાઉં. તો મળું તમને આગળ જઈને. બ્લોગને હજી સુધી લાઈક ન કર્યો તો બ્લોગને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી નાખજો. પાણી જોવો, પાણી બહુ તાણ કરે હો પાણી.
બાપા, તો આમ નીકળી જાય. પાણી તો હે, તાણ બહુ કરે છે. જો પાણી. તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગમાં મજા આવી હોય તો વ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.